શું તમે બેંક, હોટલ, હોસ્પિટલ, લેબોરેટરી કે રેસ્ટોરન્ટ જેવા બિઝનેસ સાથે સંકળાયેલ છો? શું તમે હોલસેલર કે રિટેલર વેપારી છો? શું તમારો ધંધો ગ્રાહકોના અભાવને લીધે ઠપ થઈ ગયો છે? તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટના કેનાલ રોડ ઉપર સ્થિત તીર્થ કોમ્પ્લેક્સ નામનું કોમર્શિયલ બિલ્ડિંગ વેચવાનું છે. આ જગ્યાનું સ્ટ્રક્ચર G+3 રહેવાનું છે અને એની ખાસ વાત કરીએ તો આ જગ્યા રાજકોટના ગુંદાવાડી માર્કેટ, સેન્ટ્રલ બસ સ્ટેશન અને ભૂતખાના ચોકથી તદ્દન નજીક આવેલી છે.
मैंने ये सोचा था, कब मैंने ये जाना था, कब मैंने ये
સગવડોની વાત કરીએ તો અહીં તમને લિફ્ટ, બે બાજુ સીડી, પાણી, દરેક માળે ટોયલેટની સગવડની સાથે જ પાર્કિંગ માટે આગળની બાજુ 10 ફૂટની જગ્યા. અહીં તમને દરેક ફ્લોર ઉપર 680 સ્ક્વેર ફૂટની કોમર્શિયલ જગ્યા મળવાની છે. 16.5 ફૂટનું મોઢું અને 50 ફૂટની ઊંડાઈ મળવાની છે. બાકીની ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. જલ્દીથી જગ્યાની મુલાકાત કરો.
Bring the drama.